નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું Siddhi Kamani તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, તો શ્રાવણ માસ દરમિયાન આપણે કંઈ પણ નવી નવી ફરાળી વાનગી બનાવતા હોઈએ છીએ. તો આજે આપને હું એકદમ ટેસ્ટી અને ખૂબ જ યુનિક એવી ગ્રીન ફરાળી સુકી ભાજી બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યો, વિડીયોને લાઈક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વીડિયો જરૂરથી શેર. વ્રત કે ઉપવાસ હોય ત્યારે આપણે જનરલ સુકી ભાજી તો બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે ફરાળી ગ્રીન સુકીભાજી બનાવવાના છીએ. તો એના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે. આપણે બે ચમચી વઘાર માટે તેલની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે, સિંગ તેલ લીધું છે. હું રૂટીન જેમ વાપરું સિંગ તેલ જ યુઝ કરું છું, એટલે ફરાળમાં તમે સિંગ તેલમાં સુકી ભાજી બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. અહીંયા મેં વન ફોર્થ કપ કાચ સિંગદાણા લીધા છે, એક ઇંચ આદુના ટુકડાના ટુકડા કરીને લીધા છે, બે મીડિયમ તીખા મરચાના ટુકડા કરીને લીધા છે, વન ફોર્થ કપ દાંડલી સાથે મોટી મોટી સમારેલી કોથમીર લીધી છે, એક ચમચી વઘાર માટે જીરું, અડધી ચમચી મરી પાવડર, એક ચમચી વડિયારી, એક ચમચી તલ, એક નાની ચમચી નમક, અડધી ચમચી હળદર, એક ચમચી લીંબુનો રસ, પાંચથી સાત મીઠા લીમડાના પત્તા અને એક ચમચી ખાંડ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત પાંચ મિનિટમાં બની જતી ગ્રીન ફરાળી સુકી ભાજી.
હવે આપણે
અહીંયા સુકી ભાજી બનાવવા માટે ચાર જે મીડિયમ સાઈઝના બટાકા લીધા છે તેને આવી રીતે આપણે મોટા મોટા ટુકડામાં સમારી લેશું. તો આવી રીતે એક બટાકામાંથી બે પાર્ટ કરી અને પછી ચાર પાર્ટ કરીને આવી રીતે મોટા મોટા ટુકડામાં આપણે બટાકાને સમારી લેવાના છે. અહીંયા મેં બટાકાને સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે જે સિંગદાણા લીધા છે તેને અધકચરો ભૂકો કરવાનો છે. તો એના માટે મેં અહીંયા મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જ્યાં વન ફોર્થ કપ સિંગદાણા લીધા હતા તેને આપણે અધકચરા ક્રશ કરવાના છે. એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો. તો હવે આપણે પલ્સ ઉપર એના અધકચરો ભૂકો કરી લેશું. અહીંયા મેં સિંગદાણાને અધકચરા ક્રશ કરી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું.
હવે આપણે
આપણે સૂકી ભાજીનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક પેન લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેનની અંદર આપણે અહીંયા બે ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થાય છે, ધીમી ફ્લેમ ઉપર મેં મીડિયમ આંચ ઉપર રાખ્યું છે. ત્યાં સુધીમાં આપણે ગ્રીન પેસ્ટ બનાવવાની છે ગ્રીન સુકી ભાજી માટેની. તો એના માટે મેં મિક્સર જારમાંથી લો કચરો શિંગદાણા કાઢી લીધા છે. હવે એમાં આપણે અહીંયા જે વન ફોર્થ કપ મેં દાંડલી સાથે સમારેલી કોથમીર લીધી હતી તે બધી કોથમીર આપણે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર એક ઇંચ આદુનો ટુકડો એડ કરી દેવાનો છે.
અહીંયા લીલા મરચાં મેં લીધા હતા તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા વડિયારી લીધી હતી તે એડ કરી દઈશું અને મીઠા લીમડાના પત્તામાંથી બેથી ત્રણ મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું. અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને એની પેસ્ટ બનાવી લેશું. અહીંયા મેં ગ્રીન પેસ્ટ બનાવી લીધી છે, તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર આપણે અહીંયા જે જીરું લીધું હતું તેને આપણે અંદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. અહીંયા આપણે મીઠા લીમડાના પત્તા લીધા હતા તે એડ કરી દઈશું. અહીંયા આપણે થોડી હળદર એડ કરી દઈશું અને અહીંયા મેં થોડા આપણે એક ચમચી તલ લીધા હતા એમાંથી થોડા તલ એડ કરી દઈશું અને થોડા ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને આપણે જે અહીંયા ગ્રીન પેસ્ટ બનાવી હતી તે બધી પેસ્ટ આપણે આવી રીતે વઘારની અંદર એડ કરી દેવાની છે અને વ્યવસ્થિત રીતે આપણે વઘારને મિક્સ કરી લઈશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો હવે આવી રીતે આપણે એક અડધી મિનિટ માટે ગ્રીન પેસ્ટને પકાવી લેશું. અહીંયા આપણી પેસ્ટ પાકી ગઈ છે, તો હવે આપણે એની અંદર અહીંયા સિંગદાણાનો ભૂકો કર્યો હતો તે એડ કરી દઈશું. અહીંયા આપણે જે નમક લીધું હતું તે સ્વાદ અનુસાર એડ કરી દઈશું. અહીંયા થોડી હળદર બાકી રાખી હતી તે એડ કરી દઈશું. અહીંયા આપણે ખાંડ એડ કરી દઈશું. ખાંડ એડ કરશું એટલે આપણે સૂકી ભાજી પછી આપણે લાસ્ટમાં લીંબુ એડ કરવાના છે, એટલે આપણે સૂકી ભાજીમાં ખાટો મીઠો ટેસ્ટ આવે એટલા માટે ખાંડ એડ કરી છે. જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તમને એકલી એકદમ ખાટી ભાવતી હોય, ખાટી અને ખારી, તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું અને હવે આપણે એની અંદર અહીંયા જે બટાકાને આપણે ટુકડામાં સમાર્યા હતા તેને આપણે એડ કરી દઈશું અને હળવા હાથે આપણે મસાલાની અંદર બટાકાને મિક્સ કરી લેશું. અહીંયા મેં બટાકાને મસ્ત રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે લાસ્ટમાં થોડો મરી મરી પાવડર એડ કરી દઈશું અને અહીંયા લીંબુનો રસ લીધો હતો તે એડ કરી દઈશું અને હવે આપણે બંનેને હળવા હાથે મિક્સ કરી લઈશું અને સૂકી ભાજીને આપણે સર્વિંગ બાઉલમાં લઈ અને ગ્રીન સૂકી ભાજીને આપણે સર્વ કરી લઈશું. ફક્ત પાંચ મિનિટમાં બની જતી. તમારે ઘરમાં કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે આ ફરાળી ગ્રીન સુકીભાજી તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બને છે અને એક નવો જ ટેસ્ટ બન ટેસ્ટવાળી બને છે. તો તમારી આ ફરાળી ગ્રીન સુકીભાજી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.